પાટણના સિદ્ધપુર ખાતે આવેલ હાલા સરોવર મુકામે આજરોજ જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આરોગ્ય મંત્રીશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. મંત્રીશ્રીએ ધ્વજવંદન કરાવી પાટણ જિલ્લાના નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને પાટણના સ્વતંત્ર સેનાનીઓને યાદ કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમારોહના અધ્યક્ષ એવા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે ધ્વજવંદન કરાવ્યા બાદ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ પરેડના નિરીક્ષણ બાદ ધ્વજવંદન સમારોહમાં ઉપસ્થિત નાગરિકોને અભિવાદન કરીને જણાવ્યું કે આજે સમગ્ર દેશ 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યો છે. ભારતની આઝાદી કાજે પોતાનું સર્વસ્વ અર્પણ કરેલા નામી અનામી સ્વતંત્ર વીરો, ઉપસ્થિત મહાનુભાવો અને સર્વે ગુજરાતી બાંધવોને પ્રજાસત્તાક પર્વની કોટી કોટી શુભેચ્છા. માતાના પ્રેમથી ઉપકારથી જોડાયેલ અને માતૃશ્રાદ્ધ માટેની એકમાત્ર પાવન ભૂમિ સિદ્ધપુરની આ ઐતિહાસિક ભૂમિ આવીને હું ધન્યતા અનુભવી રહ્યો છું. મંત્રીશ્રીએ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વાત કરતા જણાવ્યું કે 22મી જાન્યુઆરીએ આપણે અયોધ્યામાં જે જોયું તે આવનારા વર્ષો સુધી આપણી સૌની યાદોમાં કોતરાઈ જશે. આજે સદીઓ બાદ ભારતમાં નવચેતના જાગી છે, જેના પરિણામરૂપ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા છે. સદીઓની આપણી તપસ્યા હવે ફળી છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે ગુજરાતે વિકસિત ભારત 2047ની પરિકલ્પનાને સાકાર કરવાની દિશામાં નક્કર પગલાં લીધા છે. સ્વચ્છ ભારત અભિયાન, મેરી મિટ્ટી મેરા દેશ અને વાયબ્રન્ટ ગુજરાત 2024ના સફળ આયોજન દ્વારા ગુજરાતના ઔદ્યોગિક ફલકમાં નવતર આયામો સર્જ્યા છે. આજે ભવ્ય અને દિવ્ય ગુજરાતના નિર્માણની અપ્રતિમ ચેતના જાગી છે. વડાપ્રધાનશ્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ તેમણે અબાલ વૃદ્ધના સ્વાસ્થ્યની ચિંતા કરી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ બને તે માટે મા કાર્ડની શરૂઆત કરી. આજે 2 લાખ રૂપિયાની સહાયથી શરૂઆત થયેલ મા યોજના રૂપિયા 10 લાખની સહાય આપતી થઈ છે. મંત્રીશ્રીએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, કૃષિ મહોત્સવ થકી લાભ મેળવેલ ખેડૂતો, ગુજરાત નારિયેળી વિકાસ મિશન, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, નારી ગૌરવ નીતિ, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, શોધ યોજના, યુવા સ્વાવલંબન યોજના, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ પોલિસી અને એપ્રેન્ટિસશીપ તાલીમો વગેરે વિશે વાત કરી હતી. મંત્રીશ્રીએ જણાવ્યું કે ગુજરાતના યુવાનો હવે જોબ સિકર નહીં પરંતુ જોબ ગીવર બન્યા છે. મંત્રીશ્રી સિદ્ધપુરના વિકાસની વાત પણ કરી હતી અને જણાવ્યું કે જે રીતે સિદ્ધપુરનો વિકાસ થઈ રહ્યો છે તે જોતા કહી શકાય કે સિદ્ધપુરના લોકોને હવે એક નવું સિદ્ધપુર જોવા મળશે. આજરોજ આયોજિત પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં જિલ્લાની વિવિધ શાળા અને કોલેજ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ જિલ્લાના વિવિધ વિભાગ દ્વારા સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ દર્શાવતા ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી બાદ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ વિવિધ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
પ્રજાસત્તાક દિવસ અને 75મો, પરંતુ હકીકતમાં આજે અમૃતકાળની જે કલ્પના આપણે કરી છે ને 100 વર્ષ સુધી, આવતા 100 વર્ષમાં જ્યારે શતાબ્દી ભારત વર્ષ મનાવતું હોય એ વખતનું વિઝન, રોડમેપ, ગુજરાત શું કરે, દેશ શું કરે, અને એ વિઝન જ્યારે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સમગ્ર દેશ સમક્ષ મૂક્યું હોય ત્યારે ગુજરાત પણ પોતાના મિશન અને વિઝન સાથે 2047નું વિઝન, ટૂંકા ગાળાના નહીં પરંતુ લાંબા ગાળાની નીતિ અમલમાં બનાવી અને આવતા વર્ષોની અંદર ગુજરાત ભારતની અંદર સર્વપ્રથમ અને સારામાં સારો સહયોગ આપતું રાષ્ટ્રમાં પોતાનું યોગદાન આપે એ માટેના પૂરા પ્રયત્નો કરી રહ્યું છે અને કરશે એની મને ખાતરી છે. અને સતત એક ધારા શાસનના કારણે જે સ્ટેબિલિટી ગુજરાત અને ભારતમાં અત્યારે છે એના કારણે વિદેશમાંથી પણ રોકાણકારો અને રાજનૈતિક સંબંધોમાં પણ ખૂબ મજબૂતાઈ અને દ્રઢતા આવી છે. એટલે સ્વાભાવિક દુનિયાની અંદર જે રીતે ભારતનું સ્થાન બની રહ્યું છે એ પ્રજા માનસની અંદર જે વિશ્વસનીયતા રાજકીય પક્ષ તરફ બતાવી અને એક મજબૂત શાસન પ્રણાલી લોકોએ પણ આપી છે. એટલે લોકોને પણ આ 75માં પ્રજાસત્તાક દિને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આવતા સમયની અંદર આવતા 100 વર્ષ જ્યારે 2047માં પૂરા થાય એ વખત દુનિયાની અંદર સર્વપ્રથમ ભારત બને એવી મારી તમામ ભારતીયોને, ગુજરાતીઓને, સમગ્ર દેશને ખૂબ ખૂબ શુભકામનાઓ.